બનાસકાંઠામાં પ્રિન્સિપાલ હાજર ન રહેતા હોવાના આક્ષેપ લાગ્યા છે માધ્યમિક સ્કૂલના પ્રિન્સિપાલ સામે આક્ષેપ છે છે એક વર્ષથી શાળામાં હાજર ન રહેતા હોવાના આક્ષેપો તો પ્રિન્સિપાલ ભૂમિકા પરમાર સામે ગ્રામજનોના આક્ષેપ છે તો અનેક રજૂઆત છતાં ઉકેલ ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે શિક્ષણ વિભાગ દ્વારા વહેલી તકે તપાસની માંગ ઉઠી છે તો આ પ્રકારની વધુ એક ઘટના બનાસકાંઠાના દિયોદરની ઝાડા ઉચ્ચતર માધ્યમિક શાળામાં કે જ્યાં શિક્ષક નહીં પરંતુ આખેખા પ્રિન્સિપાલ શાળામાં હાજર નથી રહેતા તેવું સ્થાનિકોનું કહેવું છે અને સ્થાનિકોની માંગ છે કે શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે છેલ્લા એક વર્ષથી આ શાળામાં પ્રિન્સિપાલ હાજર જ નથી રહ્યા ગામ લોકોએ અનેકવાર રજૂઆત કરી છે તેમ છતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે સ્થિતિ તેની તેજ છે પ્રિન્સિપાલ ભૂમિકાબેન પરમાર શાળામાં એક વર્ષથી સુધી ગેરહાજર રહ્યા છે બાળકોને ભણવા માટેની તકલીફ બહુ પડે છે અને અમારા ગામના આચાર્ય તરીકે બેનની નિમૃત કરેલી છે ક્લાસ વન ટુમાં આવે છે બેન એક વર્ષ ગઈ સાલ પંદરમી ઓગસ્ટને દિવસે પ્રોગ્રામમાં હાજર હતા એના પછી ફરી અમે બેનને જોયા નથી દોઢ વરસથી બેન આવતા નથી તો બેનને ગાંધીનગર કામગીરી હોય કે અથવા ગમે ત્યાં કામગીરી કરતા હોય અમને વાંધો નથી તો અમને નવો શિક્ષક મળવો જોઈએ અને અમારી શાળાની અંદર જે વહીવટ માસ્ટરને વહીવટ તરીકે વહીવટ આપ્યું હોય તો એમને જે હાલવાનું હોય ચાર્જ બધું વહીવટી ચાર્જ હાલવો પડે એમને કાગળ ઉપર ચાર્જ આપી અને બેન અતાર ગાંધીનગર કઈ છે મને કામગીરી મૂકી છે તો તાણે જાણવા મળ્યા મુજબ જે આચાર્યશ્રી તરીકે જે ભૂમિકાબેન પરમાર જે અહીંયા જે ચાર્જ નિભાવે છે એમની ગેરહાજરી દેખાણી છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેમણે હાજરી આપેલ નથી ગામની શાળાનો વિકાસ યોધાઈ રહ્યો છે પાણીની અગવડતા છે અને બેન્ચોની પણ ઘણી ઘટ છે તો ગ્રાન્ટ નથી વપરાતી બેન્ચ હાજર બેન હાજર રહેતા નથી અને અમે જાણે એમની પાસે રૂબરૂ ફોનથી કોન્ટેક કર્યો તો એમણે કીધું કે હું હાજર નહીં રહી શકું અથવા તો હું ગેરહાજર રહીશ તમે તમારે આમાં કંઈ પડવાની જરૂર નથી આવું બધું ગામવાસીઓની ઉદ્ધતાઈથી જવાબ આપેલ છે તો અમારી રજૂઆત છે કે અમારું શિક્ષણ કાર્ય ગામનું ન રૂંધાય અને વ્યવસ્થિત અમને આચાર્ય કાયમી ધોરણે મળે અને અમારા શાળાનો વિકાસ ન અટકે એના માટે અમારી રજૂઆત છે ક બેન હાજરી આપે અને ક બેન અહીં અહીંથી તેમની બદલી થઈ અને નવા આચાર્ય તરીકે નિમણૂક થાય